નમસ્કાર મિત્રો, Shikshan Deep ચેનલમાં આજે આપણે જીસીઈઆરટી સ્પેશિયલ ચોપડી તો કરવી જ પડશેમાં ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના પાઠ બેની ચર્ચા કરીશું, જેનું શીર્ષક છે દિલ્હી સલ્તનત. તો ચાલો એના એમસીક્યુથી શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, દિલ્હી સલ્તનતના ચેહલગાન એટલે કે ચારગાનની સ્થાપના કોણે કરી હતી? Option A Razia Sultana, B Qutubuddin Aibak, C Balban, D Iltutmish. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇલ્તુત્મિશ. પ્રશ્ન નંબર બે, દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? A Razia Sultana, B Nurjahan, C Arjumand Banu, D Mehrunnisa. સાચો જવાબ છે ઓપ્શન એ રઝિયાના સુલતાના દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક હતા. ત્રણ, દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? Option A Iltutmish, B Qutubuddin Aibak, C Muhammad Tughlaq, D Firoz Shah Tughlaq. સાચો જવાબ છે ઓપ્શન સી મુહમ્મદ તુગલક. ચાર, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? એ અહેમદ શાહ, બી હરિહર રાય અને બુક્કા રાય, સી કૃષ્ણદેવરાય, ડી જફર ખાન. સાચો જવાબ છે ઓપ્શન બી હરિહર રાય અને બુક્કા રાય. પ્રશ્ન નંબર પાંચ, સલ્તનત કાળના વંશને શાસનકાળ મુજબ ક્રમમાં ગોઠવો. એ ગુલામ વંશ, તુગલક વંશ, સૈયદ વંશ, ખલજી વંશ, લોધી વંશ. બી ગુલામ વંશ, તુગલક વંશ, ખલજી વંશ, લોધી વંશ, સૈયદ વંશ. સી ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ, લોધી વંશ. ડી ગુલામ વંશ, લોધી વંશ, સૈયદ વંશ, તુગલક વંશ, ખલજી વંશ. સાચો જવાબ છે ઓપ્શન બી, સૌથી પહેલાં ગુલામ વંશનું શાસન હતું, ત્યાર પછી તુગલક વંશ, ખલજી વંશ, લોધી વંશ અને સૈયદ વંશ આવ્યો. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી કયું સ્થાપત્ય દિલ્હીમાં આવેલ નથી? એ કુતુબ મિનાર, બી કુવત ઉલ ઇસ્લામ, સી અલાઈ દરવાજા, ડી બુલંદ દરવાજા. સાચો જવાબ છે ઓપ્શન ડી બુલંદ દરવાજા. મિત્રો, હવે એમસીક્યુ એ પૂરા થયા, હવે વન લાઇનરનો અભ્યાસ કરીએ.
ગુલામ વંશના સ્થાપકનું નામ જણાવો. કુતુબુદ્દીન ઐબક. દિલ્હીમાં ગુલામ વંશની સ્થાપના કઈ સાલમાં થઈ? ઈસવીસન બારસો છ. મુહમ્મદ તુગલકના સમયમાં કયા વિદેશી મુસાફરે મુલાકાત લીધી હતી? તાંજીરના હબસી મુસાફર ઇબ્ન બતુતા. તુગલક વંશના સ્થાપકનું નામ જણાવો. ગયાસુદ્દીન તુગલક. કયા સુલતાને ભારતની રાજધાની દિલ્હીથી દૌલતાબાદ સ્થળાંતર કરી હતી? મહમ્મદ તુગલક, તેરસો સત્યાવીસ. કુતુબ મિનારના બાંધકામની શરૂઆત કોણે કરી હતી? કુતુબુદ્દીન ઐબક. ખલજી વંશના કયા સુલતાને ભાવ નિયંત્રણ માટે કડક કાયદા બનાવ્યા હતા? અલાઉદ્દીન ખલજી. ગુલામ વંશ પછી ખલજી વંશની સ્થાપના કોણે કરી હતી? જલાલુદ્દીન ખલજી. સિતાર અને તબલાની શોધ કોણે કરી? અમીર ખુસરો. કુતુબ મિનારનું બાંધકામ કોને પૂરું કરાવ્યું હતું? ઇલ્તુત્મિશ. રઝિયાના સુલતાનાના પિતાનું નામ જણાવો. ઇલ્તુત્મિશ. કોના સમય દરમિયાન ડાક ચોકી ટપાલ પદ્ધતિ થઈ હતી? ગયાસુદ્દીન તગલક. દિલ્હીની ગાદી પર બેસનાર પ્રથમ મહિલા શાસક કોણ હતા? રઝિયા સુલતાના, ઈસવીસન બારસો છત્રીસ. વિજયનગરનું રાજ્ય સ્થાપવા માટે પ્રેરણા પૂરી પાડનાર સ્વામીનું નામ જણાવો. વિદ્યારણ્ય સ્વામી. કયા યુદ્ધમાં વિજયનગરના સામ્રાજ્યનો નાશ થયો હતો? તાલીકોટ રાક્ષસી તંગડી યુદ્ધમાં, ઈસવીસન પંદરસો ને છપ્પનમાં. વિજયનગરનું રાજ્ય કઈ નદી કિનારે આવેલું હતું? તુંગભદ્રા નદીના દક્ષિણ કિનારે. વિજયનગર મહારાજ્યના સ્થાપક કોણ હતા? હરિહર અને બુક્કારાય. દક્ષિણ ભારતમાં યોકે નામના ઇજનેરની મદદથી નહેરોના બાંધકામ કયા રાજાએ કરાવ્યા હતા? કૃષ્ણદેવરાય. તુગલક વંશના સમયમાં દખ્ખણ વિસ્તારમાં કોણે બહમની રાજ્યની સ્થાપના કરી હતી? ઝફર ખાન. બહમની રાજ્યની રાજધાની કઈ હતી? ગુલમર્ગ. બહમની રાજ્યની રાજધાની ગુલમર્ગથી કોને બીડર ખસેડી હતી? અહેમદ શાહે. Thank you.